એ મને ખેતનું પાગલ એરંડા બેરંડા બધું વાયું હોય ને એ બધું હુકાઈ ના જાય ને તો મને કે ભાઈબંધ ના તો હું ખાતર નાખવાનો ફોન લાવ, ભાઈબંધ ના તો ફોન બધું આલું હું બધું. એના બેના તારું હુકાઈ ના જાય ને તો મને કહેજે, તું ખાલી મને કહેજે જો. અને જો એ મારો ભાઈ, મારા ભાઈનો છોકરો બોકરો મરી ગયો ને તો બેને એરંડા એવા બુઝે રે, એવા બુઝે રે ને જિંદગીમાં એમ કહે કે ભાઈ હવે આવું અમે નહીં કરીએ, બરાબર? એટલે બે બે બેમાં એકાદો બે બે મળી ગયા ને તો બેમાં એકાદો મરી ગયો, હે ને, મરી ગયો. એટલે હા, શું કર્યું હોય?
શું હોય એટલે
શું કર્યું હોય તું? તો બાપ
એ તો ખેતરની વાર હું રાખું, એટલે નહીં આવતા ખેતર.
શું ગયો?
એ તો બહાર હ.
બે બે ખેતર મારા વાર શું કર્યું તું?
રાખો તારો ખેતર.
મારું ખેતર મોન આવીને બોલ પેલા તું,
આખો આખો દાડી પીધેલું રખડી શું મોન આલું તને?
મોન આવીને બોલ પેલા તું મને
પી પીને જ રખડી તું આખો દાડી.
મોન આવીને બોલ પેલા પીપી રાખી હતી.
હા બોલ, હેઠું કરવાનું?
શું કર્યું હોય તું ખેતર મારા?
આ ખેતરની વાર રાખું હું ખેતરમાં.
હું ખેતર મારા, ખેતર મારા તું એમાં શું વાર રાખી?
આ ખેતર અમારો,
તમારું નહીં, અમારો ખેતર.
બે બે ખેતર અમારો.
તાર બાપને પૂછ્યા છે કન નામ પેલા જા, બરાબર?
હા હેડ, એ તો હું પૂછી જો.
અને મોન હાલતે શીખ અમારે દે અમે શું કીધું?
તું આવી જતો રે.
જતો રહે તે.
હો વિકુભા જો હેડ્યા.
આ ખેતર જોવા આવ્યો તો બે
ચમ છે ખેતરમાં તો બધે એંડા બેંડા હારા જ છે ને.
સારા થયા. એટલે પેલો મારો કાકો પી પીને રખડી ગયો.
ચિયો પેલો એ તો પેલો દારૂડિયો કાકો?
હોવ, મેં દીને તું તારી વાત કરી,
અરે એ તો દારૂ પીવા બોલ્યા કરે. વિચાર કરી છે કે આપણે એના હું મેટર કરવી છે, મેટર કરવી છે, ઉડાડી નાખો વાત તો.
ફૂલ થયેલો. લે હેડો તને તમે હંગાત આવશે ને.
પણ મેટર કરવાનું પછી તમારે ફરવાનું નહીં હોય, મેટર કરીએ પણ સાચું ને, મેટર કરીએ અને પછી તમારા ઉપર 302 લાગે ને તો તમારે ભોગવી લે ને હું નહીં ભોગવું.
સારું હેડો, સારું સારું હેડો. એવી તો હું નહીં બીવાતો. 302 લાગે, 307 લાગે.
શું કીધું? હા તમે ભોગવી લેજો.
સારું,
જો પેલો વિકેતા કાકો બેસી રહ્યો જો.
હવે પેલો બેઠો ને હેઠ હેઠ મારી નથી વાત.
હોવા
અને ફૂલ થઈને જ રખડેલો, આખો દાડી પીતેલો હોય. સાચું તો
એ ડોહા, એ ડોહલા, એ પડ્યો આ તો પડે લે.
એ મામુ જો આ કહું ને તો આ કાંઠા પીધા વગર આવી રહ્યા રે. પી પીને કેર ખાતા નહીં.
આ મને ઓળખી લે ડોહા મને.
એ મેં શું કીધું? તાર પૂછવા નતું કીધું, તારા કાકા તારા પપ્પાને પૂછવા નતું કીધું?
એ તો હજુ નહીં આયા તે.
એટલે આ તો બહુ પી ગયો છે.
મેં તને નતું કીધું કે તું પૂછતા કાકા એમ નામ જોજે, કયું નામ તારા ખેતરમાં નતું કીધું?
હા કાગરિયા હાની વાત.
શું કોણ
એટલે એમ કે બધી જમીન મારી યાર, આ બે બે વીઘા કે મારી એમ કે.
તો મારે તો મારી કોણ થાય? તારી કહું
અને તારી ચોહી જમીન?
તો તું મેં તને શું કીધું? મોન એમ બોલ નતું કીધું? મોન આવ્યા મેં તને
આ પીતેલો હશે ને તો મોન નહીં મળે તને.
આમ મોન ને બોલી મોન ને
મોન મોન કશું મળશે જ નહીં.
તારા બાપા પૂછે મોન છે તે બરાબર.
તું તારી જ વાત થા હોય કર.
ઓય ઘર ભેગો થાવ અહીં હેડ.
ત્યાં તો આવું હો કોઈ સાથે.
આ બધું અમારું છે.
આમાં આવું હતું બરાબર બરાબર તોય લઈને આવ પણ મને લઈ જા પર.
તમતાર તું પી પીને રખડ જાહે.
મેટર કરવી તાર? મેટર કરવી?
મેં તો કહ્યું છે બરાબર કહ્યું પણ મેં તો કરવા વાળી એમને હાજો નહીં તે એમને કરે જા ભાઈ તું જામ ભાઈ તું કરે તો પડે.
મારવો હોય મારવો.
તું પેલા ચોર, પછી હું ચોર. ચોર ચોર, બીજી ચોર.
હા
આ પછી તું તો નાઈ જાય, હું એને મારું.
હા, હું તો ના ના તું ચોર તો ખરો.
મને.
પડો.
ચોર ચોર ચોર, પતાઈ નાખ. હું કહું પતાઈ નાખ.
તું ચોર ને બે ચોર ને.
ના ના, તું ચોર, પતાઈ નાખ. ડોહલું પતી ગયું, ડોહલું પતી ગયો.
અરે હું મારું પણ મરી ના જાય.
હવે તારું નામ આવશે પોલીસ સ્ટેશનમાં. બીજું હું મારું લેવા દેવા?
અરે મરી ના,
હવે તારું નામ આવશે.
એ શું કરશી ભાઈ?
મારે તો કોઈ લેવા દેવા નહીં. હું તો નાઈ ગયું કેર જોઉં, ચોખ્ખું કહું.
એ ના લે, એ ઉભો રે, એ લે ઉભો તો રે. લે તારી આરો મરી તો નહીં ગયો. આ તો હલતોય નહીં જો. લે મને જતો રહ્યો.